મારે નરેન્દ્ર મોદી બનવું હોય તો શું કરવું પડે? સા વેચું? ના, ખમણની લારી ખોલી નાખ. હાલો, હા, કોણ? શાહરુખ ખાન બોલો છો? બોલો બોલો. અરે આપણા પિક્ચરમાં તમને રોલ દઈ જ દેવાનો છે, મોજ કરો ને તમ તાર. કેટલી બધી કે આપણે પિક્ચરની ફિલ્મ બહાર પાડી છે ખબર છે? હા, એ ઉભા રહો, અમિતાભ બચ્ચનનો ફોન આવે છે, મારે કરોડપતિ રમવા જવાનું છે. હો, હારો હાલો, હું મેકું. એ હા હા,
સાહેબ ને કાંઈ કહેતો નહીં હો.
સાહેબને કાંઈ કહેતો નહીં. એ હું પણ નથી કહેવાનું સાહેબને.
આને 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 કઈ કીધું ઓલા સાહેબ? હું ઓલા બે હું કીધું તને? હું કીધું?
ઓલા બે ગયા
હા, એ હું કીધું ઓલા બે?
ઈ બે કીધું સાહેબને કાંઈ કહેતો નહીં.
હું કીધું?
હું કીધું? સાહેબને કાંઈ કહેતો નહીં.
હું તને ઇજ્જતથી પૂછું છું, તને હું કીધું ઓલા બે?
જો મારે હમણાં સલમાન ખાન હારે કોન્ટ્રાક્ટ છે એટલે મને બહુ હેરાન ન કરો. એને એમ કીધું સાહેબને કાંઈ કહેતો નહીં.
તારે સલમાન ખાન ને હમણાં કહું, તું ઓળખે છો મને?
I don't know.
એ આયા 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 સ્ટાર મારેલા છે, આ નામ લખેલું ઓળખશો?
એ સાહેબ છો પોલીસ વાળા સાહેબ?
હે, હું કીધું ઓલા તને કાનમાં?
હા, સાહેબને કાંઈ કહેતો નહીં.
હું કીધું?
સાહેબને કાંઈ કહેતો નહીં.
હું તને ગાંડો લાગુ?
લાગે
તને ગાંડો લાગુ?
ના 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 સાહેબ, નહીં નહીં નહીં, ના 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 ના
ગાંડો લાગુ? ગાંડો લાગુ તને? હે,
ના સાહેબ, યાર
સાહેબ.
તો હું કીધું તને?
સાહેબને કાંઈ કહેતો નહીં.
સાહેબને કઈ કહેતો નહીં. હજી કહો, પ્રેમથી કહી દે, હું કીધું તને?
લે યાર, પ્રેમથી તો કહું છું, સાહેબને કાંઈ કહેતો નહીં એમ કીધું મને.
સાહેબ, આના મૂકો ને થોડો ઓલા વાહે.
તારું રે હમણાં પછી આવ્યું તારું.
હારો કહું છું તમને, જા, સાહેબને કાંઈ કહેતો નહીં. You love me, you love me not. You love me, you love me not. You love સાહેબને કાંઈ કહેતો નહીં.
સાહેબ ને કાંઈ કહેતો નહીં હો. હા.
You love me, you love me not. એટલે આજી કલ્પના ચાવલા તો જીતી લાગે.
આ તો
તમે પાછા આવેલા?
પાછા આવ્યા એટલે હજી તને ઓલો કઈ કાનમાં કઈ ગયા. બોલ, શું કીધું?
લે હું તમને હાચા હાચું કહી દઉં, આપણે છેલ્લી વાર કહી દઉં છું, બોલો, પછી મને હેરાન નહીં કરતા, બરોબર? છેલ્લી વાર હાચું હાચું કહી દઉં, આવી કાનમાં કહી દઉં, સાહેબને કાંઈ કહેતો નહીં.
હવે હાસુ કહી દેવો લાગે એવું આપણે. હા બોલ બોલ, શું થયું? હા બોલ.
મારે કરી પૂછી લ્યો લ્યો.
આમ ગાંડા સીવી તારી જેવા
તો હું તમને હું કઈ ગાંડો લાગુ?
તું કેમ હા પાડે પાછો?
ના સાહેબ, ના ના ના
હે, ગાંડા સીવી અમે?
ગાંડા સી?
એ સાહેબ, નહીં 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 નહીં, એ મારી ટેકનિકલ પ્રોબ્લેમ છે.
હા એમ તો આમ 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 કેમ કરે? સાચું બોલી જા, તને ઓલા લોકોએ શું કીધું?
અને સમજાય તું નકર નાખી.
નાખી બોલાઈ
સોરી સાહેબ, સાહેબ, બોલાઈ ગયું, બોલાઈ ગયું, એ બોલાઈ ગયું સાહેબ, સાહેબ, એ સાહેબ
પકડ આને તું પકડ તો પકડ આને, પકડ આમણો લાય, આમણો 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 લાય.
બોલાઈ ગયું.
અરે મારી સીટી ભાઈ
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, હોશી ગયું.
પકડ આને, પકડ તું પકડ. સાચું બોલ, હું કીધું ઓલાએ?
એ સાહેબ, યાર હું કામ હેરાન કરો છો યાર?
સાચું બોલ છો નાખવું અહીં હેઠો?
એને કીધું સાહેબ ને કઈ કેતો નહીં.
હું કીધું?
પણ દર વખતે એક જ વસ્તુ કે તમે.
ભાઈ એમ કઈ ક્યાં
બોલ માં નાખ એક નાખી હમણાં. હું કીધું?
સાહેબ ને કઈ કેતો નહીં.
આને મૂકો, ઓલાને પકડો હવે. હાલ
એ હું સાચું કહું છું એલા ભાઈ, એ ભાઈ હું સાચું કહું છું, સાહેબ ને કઈ કેતો નહીં.
તું સાચું ભલ કેતો હોય. હું કીધું?
એ સાહેબ નહીં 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 નહીં.
હાલ ને તું આમ.
અરે દર વખતે આ મારી મારી વહી જાય છે. મેં હું ગુનો કર્યો છે એવો? સાહેબ, હે ભગવાન, આજે તો સાહેબે કેટલો માર્યો, ફોજવાડી દીધો. પણ મારે શું લેવા દેવા? આપણે જલસો કરો, ઓનલી ફોર એન્જોય. તેરે બિન જીઓ નહીં લગતા મેં તમર ગૈયા. હવે સાહેબ પાછા નો આવે તો સારું છે. એટલે આ બે પાછા આવ્યો, મેં કાંઈ કીધું નથી.
સાહેબ ને કઈ કીધું નથી ને? આલા 100 રૂપિયા પકડજે હો.
આ જોતો, આ જોતો પાછા આવ્યા એટલે
એટલે તમે પાછા આવ્યા? એ મારા પૈસા છે, ઓલા ભાઈ આપ્યા.
બંધ થાય ગયા ભાઈ આપ્યા. હવે તને ઓલા લોકો રિશ્વત આપી. બોલ હું કીધું તને બે?
એટલે યાર તમે હું કામ આજ નો દી યાર, મારો કેવો ખરાબ ગયો છે ખબર?
તે અમારો ઈ બે વાહે પકડવામાં કેવો ખરાબ ગયો, તે રિશ્વત હું કામ લીધી?
તારો હગો 3-3 કિલોમીટર દોડાવ્યા અમને, અમને નહીં કઈ થતું હોય.
મેં રિશ્વત નથી લીધી, મને 100 રૂપિયા આપીને ગયા ને કઈ ગયા
હવે તને હો દીધા કે પસા દીધા, અમારો પ્રશ્ન.
ઈ અમારો પ્રશ્ન છે, તું બોલ.
100 દીધા અને કીધું સાહેબ ને કઈ કેતા નહીં.
આકી ગયા. આને સાહેબ રિમોટ ઉપર લઈ લ્યો.
ઈ તારો હગો રિમોટ રિમાઇન્ડ કહેવાય, રિમાઇન્ડ એને.
આપી જે રિમાઇન્ડ કે રિમોટ એક
આ શું કે હવે તને હું કીધું?
100 રૂપિયા આપ્યા મને કે આલ્યો 100 રૂપિયા. જો હું કરીને દેખાડવા આમ આગળ જાઓ. હું આવ્યો ઊભો તો
જેમ કે હું ઊભો
આય ઉભો રે, આ ઉભો હાલ તું કે.
એ આવ્યા દોડતા દોડતા બે મારી પાસે, મને કે આલે 100 રૂપિયા. સાહેબ ને કઈ કીધું નથી ને? મેં કીધું નહીં. બસ
કરી પાછી.
તેમ કીધું સાહેબ ને કઈ કીધું નહીં, તેમ કીધું નહીં, બરોબર? તો હું તે નથી કીધું અમને, બોલ હવે તું અમને કે જ દે એને તને હું કીધું?
એણે મને એમ કીધું તું, એણે મને એમ કીધું તું પેલા
આને રિમોટ ઉપર લ્યો.
પણ તારો હવે રિમાઇન્ડ કહેવાય એને, રિમોટ નો કહેવાય.
હા, ઈ રિમાઇન્ડ ઉપર લઈ લ્યો.
તમારે બેન બાંધવાનું છે કે મારી લડાઈ કરો?
તારી તો આમ તું પકડ, આ થાંભલો પકડાય, આ થાંભલો પકડાય, કેલા પકડાય, થાંભલો આમ બસ, થાંભલો પકડાય, આ બસ એમ થાંભલો.
એ નહીં સાહેબ, જાઓ જો. એ સાહેબ, હવે હું છેલ્લી ને છેલ્લી ને પહેલી વાર કહી દઉં છું, હાવ હાચું,
હવે તારામાં કઈ તેવડ જ નહીં.
આ ભાઈ,
હાવ હાચું.
હા, તને હું છે ને તમ તારે એક વિમલ આલીશ બસ.
હા મારો ભાઈ, હું 3 કિલો આમ જો ગુંદીના લાડુ આય.
હવે તો હાચું કેવું જ પડે.
ફાટને મોઢામાંથી
બોલ ને.
સાહેબ ને કાંઈ કેતો નહીં.
આને તો પથારી ફેરવી છે. આને છે ને એક્શન કરો આની ઉપર, આને ઉપાડો આપણે હજી.
એ સાહેબ,
હે, પકડ આને, પકડ તું, પકડ. ન્યા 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 તને લાઈને નાખું એક. પકડ આને પેલા, પકડ તો તું આને પકડ, પકડ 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 તું આને.
એ સાહેબ, એ સાહેબ, ડોક મોડે ગઈ. એ સાહેબ, ડોક મોડે ગઈ.
ઉભો રે, ઉભો રે. આ કાઢ, નીકળતું નથી,
બસ.
નીકળતું નથી.
એ સાહેબ, શોટ પડી ગયો. એ સાહેબ, શોટ પડી ગયો. હા સાહેબ, એટલો બધો નો ભરાય.
પૈસા વેલા પડ્યો કે વાગ્યું.
એ સાહેબ, સાહેબ,
તને ઓલાએ હું કીધું? આસુ આસુ કહી દે, હું કીધું તને ઓલાએ?
એ સાહેબ, બે પણ તો છું
તું બેભાન છો?
તો.
બેભાન છો તું?
હા
પાણી ગ્લાસ ભરતા, તું પાણી ગ્લાસ ભરતા.
હા.
હવે આના પાણી પાવું જોશે.
એ સાહેબ, એ સાહેબ,
ઓય મોઢું પકડો,
હા હા,
એ સાહેબ, એ સાહેબ,
મોઢું પકડો.
પાણી લાવ્યો બરોબર?
મેં નાક મગડી ગયો.
ભાનમાં આવ્યો ને?
હા,
બોલ હવે, હવે બોલ તું હાસુ. આમ હરખો બેસી જતો, હરખો બેહાડો, બેહાડે હવાલદાર, હરખો બેહાડ, આ હરખો બે, પગ ઉપર છે ને.
ના બેઠી ગયો.
હમણાં બેઠો બેઠો તો બે ને લાઈ ઠોકો બે
એ બે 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 બેવું છું, બેવું છું.
બેહી જા. આ બોલ હવે, હાસુ હાસુ બોલ, ઓલા તને શું કીધું?
સાહેબ ને કઈ કેતો નહીં.
એટલે આને તો
અરે કરી, અરે કરી.
હેડ કરી છે આને. મારવાનું નથી આને.
એ સાહેબ, એ સાહેબ, જાઓ જો સાહેબ.
આપણી પાસે એક જ સબૂત છે.
એ સાહેબ,
આ તારો હગો અમારી પાસે
એ સાહેબ, સાહેબ, પગ
ખુરશી એક છે સરકાર.
એક જ ખુરશી છે.
ભાંગી નાખ્યો.
બેહી જા, બેહી જા, બેહી જા,
પગ ભાંગી ગયો.
ભાંગી ગયો, પગ ભાંગી ગયો, પાછો ચડાય, પગ ચડાય.
બેહી જા. તારો ભાઈ ઉભો રહેજો પેલા.
અને એવો પટ્ટો લેવો છે.
એ સાહેબ, પડતો નહીં સાહેબ.
હું તને છેલ્લી વખત કહું છું, ઓલા તને શું કીધું? બોલ, શું કીધું?
એ સાહેબ, હવે હું હાવ થાકી ગયો છું.
હા તો હાસુ
બોલ.
મારી મારીને બધા મારા પુરજા અલગ કરી નાખ્યા યાર.
તું રેવા દે ઘડીક. બોલ, શું કીધું તને ઓલાએ?
એને મને કીધું યાર સાહેબ, હું હવે ભગવાનના હામ ખાઈને કહું છું, સાહેબ ને કાંઈ કેતો નહીં.
નાખ છે.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ.
નાખ છે. નાખ છે. બસ રેવા દે. શું કીધું ઓલાએ તને?
સાહેબ ને કાંઈ કહેતો નહીં.
તું આનો નખ કાઢ, નખ કાઢ નાખ તું આનો, નખ કાઢ, નખ કાઢ, નખ કાઢ.
એ સાહેબ, મારો નખ કાઢી નાખ્યો.
ભાઈ તારા બાપ બૂટ કાઢ્યું.
હજી બૂટ કાઢ્યું,
એ સાહેબ, નખ નહીં કાઢતા સાહેબ. એ સાહેબ, એ સાહેબ,
નખ કાઢ એનો, નખ કાઢ
એ
એ
નથી.
આના પગ ગંધાય છે,
સાહેબ, એ સાહેબ. તે તો
હું થઈ જાય.
પગ ગંધાય છે.
ગંધાય જ તે ને ભાઈ, બૂટ પહેરેલા છે ઈ તે.
તું ટાટિયા ધોતો નહીં?
નહીં
નહીં ધોતો.
કેવા ગંધાય?
નહીં.
તમે કાઢો નખ, લ્યો હું પકડું.
એ સાહેબ રાવો જો. એ સાહેબ, હવે તો ટાટિયા ના પાડે છે. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ રાવો જો. એ સાહેબ,
ભાઈ બૂટ કાઢ્યું,
એટલે આનું બૂટ મજબૂત છે.
એવું છે, તાણીથી કાઢો ને સાહેબ.
તને મજા આવે?
એ સાહેબ રાવો જો. એ સાહેબ, એ સાહેબ રાવો જો. ધૂળ ખરી ગઈ. એ સાહેબ નહીં સાહેબ.
મારો માર તો આને, આને એમ નહીં માને. આને છે ને નખ નથી કાઢ્યો તારો, તારું જોડું જ કાઢ્યું છે.
એ સાહેબ, નખ નથી કાઢ્યો ને? એ ટેક એવું છે.
હા
એ સાહેબ, એ સાહેબ, ઉભો ઉભો, ફોન આવે, ફોન આવે, મારા ફોન આવે. ક્યાં ગયો?
સ્પીકરમાં નાખજે.
પેલા મને તો વાત કરવા દો સાહેબ.
સ્પીકર કરીને હવે સ્પીકર કર.
પેલા પણ કોણ છે ઈ તો જોવા દો.
આ સ્પીકર કર.
હાલો,
સાહેબ ને કઈ કીધું નથી ને?
કોણ છે? હાલો.
સાહેબ ને કઈ કીધું નથી ને?
એ ના ના, મેં સાહેબ ને કાંઈ કીધું નથી.
તો સાહેબ ને કઈ કહેતો નહીં હો. આ નકર મારી તને.
એ હા, સાહેબ ને કાંઈ નહીં કહું હો.
આ
એ હા, વાંધો નહીં, સાહેબ ને કાંઈ ન કહું.
કોણ
ફોન લઈ લે, ફોન ખિસ્સામાં નાખ દે તું પેલા.
કોણ હતું?
કોણ હતું ઈ?
એવો મને ભેગો થયો તો ઈ.
એટલે તને એને તને એમ કીધું સાહેબને કઈ કહેતો નહીં, એટલે તે કીધું આ સાહેબને કઈ નહીં કહું.
હા, ઈ તે સાહેબ ને કાંઈ કહેતો નહીં.
એટલે હું સાહેબને કહેવા તું? હે હે
એ સાહેબ,
માર્યું તને? મારવી?
ના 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 ના.
હે
એ સાહેબ, કાંઈ નહીં કહું હવે કોઈ દે, કોઈને કાંઈ નહીં કહું, કોઈને સાંભળી છે નહીં કોઈ દે હવે.
નહીં આપી ને?
નહીં.
મારો આને, મારો ભલી માર.
એ સાહેબ નહીં, એ સાહેબ નહીં, એ સાહેબ.
ઓલા આવ્યો, ઓલા આવ્યો, પકડ. આને મૂકી દે, આને મૂકી દે, મૂકી દે. શું છે તમારે બેન?
આ જામીન ઉપર છોડાવવા આવ્યા છીએ અમે.
ભાગતા તો તમે બે અમને ભાઈ ભાગતા હતા હું લેવા જામીન ઉપર છોડાવવા આવ્યા એટલે?
પોલીસની ટ્રેનિંગ કરતા હતા અમે, પોલીસની ટ્રેનિંગ કરતા હતા.
હે પોલીસ ટ્રેનિંગ કરતા હતા.
આવી હોય
આવી ટ્રેનિંગ, આવી ટ્રેનિંગ હોય.
આવી તો સાહેબ કે તમે અમારી કરતા આગળ થાવશો કે અમે આગળ થાવી છીએ?
તો કેવી એમ હોય સાહેબ?
આને શું કહેવાય?
પટ્ટો
પડ્યો હોય તો
લાલ થઈ જાય
તો કુલા જમ જાય.
આ શું કહેવાય?
દંડો.
લાકડે દંડો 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 લાકડી એમ.
હે હા, એમ હું બોલો પેલા? આ તો જ છે હો.
એ સાહેબ, હવે મારતા નહીં.
માર માર ને
એ સાહેબ, નહીં મારતા મને. એ સાહેબ,
સાહેબ, અને અમે છોડાવવા આવ્યા છીએ.
એ સાહેબ
બંધ થઈ જા. આ ગાંડો કઈક બોલે, બોલ તો.
નહીં, કાંઈ નહીં, મારતા નહીં હવે.
હે હવે ભાગીશ તો અમને ભાળી.
નહીં
ઓલા બે હું કીધું તને?
સાહેબ, સાહેબ ને ન કેતો.
હે આ હું કે છે સાહેબ ને ન કહેતો, એટલે હું નતો કહેવા. તમે હું કઈ કાનમાં કઈ કઈ જાતા હતા
ભાઈ જ કીધું અમે, સાહેબ ને કઈ કહેતો નહીં.
તો કીધું તું
હા,
હા બસ, તમે કરતા આગળ જતા હતા.
તો ભાગતા હતા હું લેવા?
અમે આર્મીની પોલીસની ટ્રેનિંગ કરવાના હતી ને અમારે, એટલે પોલીસની
આર્મી કે પોલીસ ને?
તું માર મારી પોલીસ ની તૈયારી કરે.
પોલીસની પોલીસની.
આપણી આગળ વ્યા જાય તો આપણી આપને બદલી કરી નાખશે. અહીંથી આયા અહીંથી આયા.
તમે અમને આર્મી નો જાઓ સાહેબ.
તમે અમે આમદી નો આવી ગયા.
શું બોલ્યા?
આંબલી નો હોય કે.
આંબલી દાંત કાઢમાં. શું કર્યા?
અમને પકડી નો આવી ગયા સાહેબ.
શું ક્યાં?
અમને પકડી નો એક.
જોરથી બોલ.
અમને પકડી નો એકા. મને સમજાય છે, તમને બેન નથી સમજાતું. સાહેબ, સોરી. એ સાહેબ, નહીં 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 નહીં.
બોલમાં તું કાંઈ. આજે આ શું લેવા આવ્યો?
ઓ સાહેબ,
જામીન ઉપર છોડાવવા આવ્યા.
લાય સાહેબ,
લઈ જાવ હાલો આને.
લાવો સાહેબ, કરવાની ક્યાં છે?
હે,
એ
સાહેબ ક્યાં છે?
એ થાને આવીને કરાઈ જાજે.
થાને આવીને કરાવી જાય.
કાંઈ વાંધો, હાલો ભાઈ.
હાલો ભાઈ.
બરોબર છે? બાકી કઈ હતું ને બીજું?
બીજું કાંઈ નતું સાહેબ,
ના ના, હવે ના
હે,
કાંઈ કાંઈ કાંઈ.
ના. એ મારા બૂટ, એ બૂટ મારા
હાલો નીકળો ભાઈ. તું
એ આવી ગયો.
ચાલ.
હવાલદાર આયા, હવાલદાર આયા, તો આયા આયા.
હા, આવ્યો
આ કઈ કેસ બેસ આવતા નહીં તો પકડવા જોઈએ. આ આવ્યા ઈ મારા બેટા આવા આવ્યા દોડતા હોય રેવા. એટલા બધા છોકરા તૈયારી કરે,
સાહેબ. વાત જાવજો, જો આપણી ઉપર ગયા એટલે.
આપણા રામ રમી ગયા. સારું છોકરાઓ, તમે બધા પોલીસની તૈયારી કરજો, એટલે આગળ કાંઈક આવો, તમારા મમ્મી પપ્પાનું નામ કંઈક રોશન કરો તમે. અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તું મને મારે હવે નથી.